એટલે આ કઈ હુજતું નહીં ને આજ તો ખેતર બાજુ આંટો મારવા જવું પડશે, કકોડો વેણવા. એ મારા બેટા વેણી જાતા રહે છે, આવે છે.
કંકોડા વેણવા ગાવ છે એટલે વાલાના ક્ષેત્રમાં મોટો મોટો લાગે. આ તો કકોડી બધું તોડી નાખે. નહીં, કકોડા તો શું મારા બેટા. આ કકોડી દી, હા, કકોડા ગળ્યા ગળ્યા. હા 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 હા, તો હજી તો બે આ ગળ્યા. કેમ ખાવા છે? બસ બસ, હવે ખાય મારે શાક.
આજ તો કોઈ કકોડી તોડીને જાતું રહે ને તો બે સો આડવી છે કાન ફટમ. એટલે આ કોઈ કકોડી તોડી કરી એ હશે ક્યાં? એવું બીજું ખેતર થઈ ગયું હોય તો. એટલે એ દેખાય રહ્યો ચિયક છે. એટલે બાવાજી બે કાન ફટમ ના થતા બે. એટલે આજ તો એનો તો થાપા જ છે. પૂછીને ક્યાં આવ્યો છે એ રહી? હે, કેમ પૂછીને આવ્યો છો?
ઓલા ના ઓલો ભાઈ, એને મારા પૈસા લીધા છે.
આમ બાર ને તું પૂછીને ક્યાં આવ્યો છે?
એટલે આપણને ઓલે
તું પૂછીને ક્યાં આવ્યો છે?
એટલે ઉલા પૂછીને આવ્યો તો હું ત્યાં કે વાલન ક્ષેત્રમાં કપડો કરવા દે.
કયો વા ઊભો થા. કેમ પૂછીને ક્યાં આવ્યો?
એટલે વાલા ઓલો કહેતો તો કે કકોડો આટલો ખાસ થાય.
કકોડો કેટલા વેણે? કકોડો લાય, ભને લાય ને ખબે. મારું બેટું આખી કકોડી તોડી લાખે છે.
જો.
હજી લાય ના, હજી તો સબાડવાની છે. અરે આ કકોડો વેણે જાતો રહેશે આ રહ્યો. આજ તો ડેલીકટ પાસે લઈ જવો પડશે. એ ડેલીકટ, અરે કકોડી આખી તોડી લાખે મારા ખેતરમાં.
શું કામ પડ્યું? હા ભાઈ, કેમ તમે કકોડી તોડો છો? એ તો તાર બાનું કહો ખેતર હતું અહીંયા પણ વેણવા ગયો હતો.
એ ભાઈ.
આજ તો લાગવાની નો પાછો ખાપાઈ જ પડો. ના ના ડેલિકેટ, મારી ભૂલ થઈ ગઈ આજથી નહીં તો.
આજ.
આજ પાછા એ ખેતરમાં લાગવાની ના પાછો હેલ ને હું પાછા નહીં આવું પાછો. હા હા, હારાડા ગા પાણી પીવું હોય તો બેહવાનું. ના ના, હવે આમાં મોડું થાય ને ઘરે હમું ગાવું
ના ના, હવે.
સારું તો.
પડે છે.